નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો બાવળા ચારસો એંસીથી પાંચસો, ભેસાણા ચારસોથી પાંચસો બાવીસ, વડગામ ચારસો સાહીઠથી પાંચસો નેવું, ભિલોડા પાંચસોથી પાંચસો પચાસ, મોડાસા ચારસો પંચ્યાસીથી પાંચસો એક્યાસી, હિંમતનગર ચારસો પંચાણુંથી પાંચસો એકાવન, બાબરા ચારસો અઠ્ઠાવનથી પાંચસો બ્યાસી, મોરબી ચારસો ચોર્યાસીથી પાંચસો ચોસઠ, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો સાત, કુકરવાડા ચારસો ત્રીસથી છસો એક, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો પંદર, ભાવનગર ચારસો છ્યાસીથી છસો ત્રણ, કલોલ ચારસો સાહીઠથી પાંચસો પાંત્રીસ, કડી ચારસો પંચ્યાસીથી પાંચસો પંચાવન, હળવદ ચારસો પચાસથી પાંચસો પાંત્રીસ, બહુચરાજી ચારસો સિત્તેરથી ચારસો છન્નું, ધાંગધ્રા ચારસો ચારથી ચારસો તેત્રીસ, પાલનપુર ચારસો સાહીઠથી પાંચસો પંચાણું, આંબલીયાસણ ચારસોથી છસો પચાસ, મહેસાણા ચારસો સાહીઠથી પાંચસો છોતેર, જામનગર ચારસો પચાસથી પાંચસો નવ, તળાજા ત્રણસો છપ્પનથી પાંચસો અડતાલીસ, સમી ચારસો પચીસથી છસો વીસ, હારીજ ચારસો સત્તાવનથી છસો એકતાલીસ, બોટાદ ચારસોથી પાંચસો છોતેર, પાલીતાણા ચારસો સિત્તેરથી પાંચસો અઠ્યાવીસ, ઉપલેટા ચારસોથી પાંચસો બે, જોટાણા ચારસો પંચાણુંથી પાંચસો નેવું, વિસનગર ચારસો સાહીઠથી પાંચસો બાવન, ગુંદરી ચારસો પચીસથી ચારસો બોતેર, ધાનેરા ચારસો સિત્યોતેરથી છસો નવ, ડીસા ચારસો સત્યાસીથી છસો, વિજાપુર ચારસો પંચ્યાસીથી છસો દસ, ગોઝારિયા ચારસો એંસીથી પાંચસો દસ, સિદ્ધપુર ચારસો સિત્તેરથી છસો પાંત્રીસ, ઇકબાલગઢ ચારસો પચાસથી છસો અઠ્યાવીસ, ભીલડી ચારસો પંચોતેરથી પાંચસો સત્યાવીસ, વિરમગામ ચારસો ચોરાણુંથી પાંચસો સત્તર, જામખંભાળિયા ચારસોથી ચારસો સત્યાસી, કોડીનાર ચારસો પચાસથી પાંચસો સાઠ, વાંકાનેર ચારસો ચાલીસથી પાંચસો છાસઠ, દિયોદર પાંચસો છવ્વીસથી પાંચસો પંચોતેર, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો એકતાલીસ, શિહોરી પાંચસો પચીસથી છસો ચાલીસ, થરા ચારસો પચાસથી છસો પંદર, માણસા ચારસો પચાસથી પાંચસો ઓગણસિત્તેર, તલોદ ચારસો એંસીથી પાંચસો સિત્તેર, પાટણ ચારસો સિત્તેરથી છસો ચાલીસ, રાધનપુર ચારસો એંસીથી છસો એક્યાસી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.